હા, શું હતું? આમ તો કોઈ આવતું હશે?
ડરી ગયા?
ડરી શું ગયા? મારા ધબકારા વધી ગયા.
હા, ચેક કરી આપું?
આ શું બોલો છો તમે? કઈ ભાન બાન છે કે નહીં?
લે, એમાં શું, મસ્તી કરતો હતો. તમારે તો હસવું જોઈએ અને મને જોઈને શું તમે પણ એવું કરવું જોઈએ. ઉલટાના તમે તો ભડકો છો.
હા, હું શું કામ હસું અને હું શું કામ શું તમે પણ એમ કરું? મારે ને તમારે શું લેવા દેવા છે ભાઈ?
હા હા, લેવા દેવા તો છે જ. સાચું કહું તો ખરેખર તમે બહુ સુંદર છો. હા.
એ તો મને પહેલેથી જ ખબર છે, પણ પહેલા આપણે એક કામ કરીએ, થોડા દૂર ઊભા રહીને વાત કરો ને તો વાત કરવામાં સારું પડશે.
આટલા?
ના, આટલા.
આવી જાઓ આટલા. હું શું કહેતો હતો ખબર તમને? તમારા ફોટાઝ મેં બહુ બધા જોયા.
ક્યાં?
મારી બેન રોજે સ્ટેટસ મૂકે અને એમાં તમે કંઈ ને કંઈ તો હોવ જ. અને તમારા પોઝ જોઈને તો હું ફિદા થઈ ગયો. એમાં સૌથી ફેવરિટ પોઝ તમારો. હાય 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 હાય, શું લાગતા હતા એમાં તો એ શોર્ટ કપડાં, ખરેખર હા, એકદમ કડક.
તમને આવી વાત કરતા શરમ નથી આવતી? આ તમે શું બોલી રહ્યા છો?
આપણે સારા ફ્રેન્ડ બની શકીએ એમ છીએ.
ના,
સાચું કહું તો હું તમારા માટે જ તો અહીંયા આવ્યો છું.
બિલકુલ નહીં.
અરે તમને શું લાગે છે? હા, મારા અહીંયા કંઈ કામ હતું? કંઈ કામ નહોતું. હા છે ને, તમારી સાથે વાત કરવી હતી. તમે મને ફોટામાં આટલા ગમી ગયા ને એટલે થયું કે હવે તો તમને રૂબરૂ જ મુલાકાતમાં વાતચીત કરીશું અને આપણી વાતચીતને આગળ વધારીશું.
આ તમે રૂબરૂ મુલાકાત કરો ને એમાં કંઈ કાંદો કાઢી લેવાનો છે નહીં, અને એમ પણ મને તમારા માટે એવું કંઈ છે પણ નહીં.
એ તો શરૂઆતમાં એવું લાગે, પછી ધીમે ધીમે જામી જાય બંનેને. હા, ફ્રેન્ડશીપ આપણી બહુ આગળ જશે.
પણ મારે ફ્રેન્ડશીપ કરવી જ નથી. તમે મારા ભાભીના ભાઈ છો અને હું તમને મારા ભાઈ જેવા માનું છું ને તમે ખબર નહીં શુંનું શું વિચારી લીધું.
સમજતી નથી તું. આ વાત આપણા બંને વચ્ચે જ રહેશે, કોઈને કંઈ ખબર નહીં પડે.
વાહ, હવે તમે પરથી સીધા તું પર આવી ગયા.
તો શું થઈ ગયું? આ મતલબ કે તો શું થઈ ગયું? હા, હવે તો આવી અવારનવાર મસ્તી થતી રહેશે. હું મતલબ કે ગમે ત્યારે તમે મારી મસ્તી કરી શકો છો, હું તમારી મસ્તી કરી શકું.
ના, બિલકુલ નહીં. અને બીજી વાર આવી હિંમત પણ નહીં કરતા.
ડરી ગયા ને? ડરવું જ જોઈએ, ડરવું જ જોઈએ, ખરેખર ડરવું જોઈએ. આ હું જોવા જ માંગતો હતો કે તમે શું બોલો છો. આવું કોઈ પણ બહારનો વ્યક્તિ કે અજાણ્યો માણસ કરે ને તો આવા જ રિએક્શન આપવા જોઈએ, જેથી કરીને સામેવાળો વ્યક્તિ તમારાથી દૂર રહે. સોરી, હું તો મસ્તી જ કરતો હતો, હા. ખોટું નથી લાગ્યું ને?
આ મસ્તી હોય ને તો મસ્તી જ રહેવા દેજો અને રિયાલિટી ના કરતા. અને બીજી વાત કે આવું બીજી વાર કર્યું છે ને તો તમારી ખેર નથી. અને હા, આજે તમે જે કર્યું ને એ તો હું મારી ભાભીને કહેવાની જ છું.
અરે ના ના ના, કોઈને કંઈ ના કહેતા. જુઓ, પ્લીઝ સમજવાની કોશિશ કરો. હું તો ફક્ત મજાક કરતો હતો, તમને ડરાવવા જ માંગતો હતો, બીજું કંઈ નહીં.
આવી મજાક હોય? કરી છે કોઈ જોડે આવી મજાક? તમને હું જ સૂજી.
સોરી સોરી, મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો પ્લીઝ. હા હા, હું જાઉં છું અહીંયાથી.
જાઓ.
હસ, આજ કેટલા દી પછી ઉઘાડ નીકળ્યો. અઠવાડિયું 10 દી થઈ ગયા, સુરત ભાયડો જ નહોતો. આજે તો એવું સારું લાગે છે ને. એ આવ આવ, સારું થયું તું બેસવા આવી તો. જો આજે વાતાવરણ કેવું સરસ છે, એ સૂરજ નીકળ્યો છે.
બા, હું બેસવા નથી આવી, હું તમને કંઈક કહેવા આવી છું.
તો બોલ ને, તરત કહી જ દેવાનું હોય.
બા, તમે જે આ આપણા ભાભીના ભાઈને લઈને વાત કરતા હતા ને, એ તમારું અનુમાન સાચું જ પડ્યું.
હા, શું થયું?
આજે હું મારા રૂમની બહાર નીકળીને તો એ મારી સામે આવ્યો અને મને કે તું તો મને બહુ પહેલેથી જ ગમે છે અને એટલે જ તો હું અહીંયા રોકાવા આવ્યો છું. અને ખબર નહીં શું અનાપ શનાપ બોલતો તો એ જ.
ના પાડતી હતી, ના પાડતી હતી, પણ આ તારી માને અને તારી ભાભીને બહુ ભરખા હતા ભાઈને લાવવાના. મેં કીધેલું મેં કે કોઈ પારકો જુવાન છોકરો આપણા ઘરમાં ન આવવો જોઈએ, આપણા ઘરમાં જુવાન દીકરી છે. તો તારી માં શું કહે છે ખબર? એ એમ કહે કે તમે કયા જમાનામાં જીવો છો, એ તમારો જમાનો જુદો હતો, અત્યારે તમે આવું કેમ વિચારો છો? મેં કીધું આ મારી ઘરડી આંખો છે ને બીજું ઘણું વિચારે છે. મેં ના પાડી હતી, પણ મહિનાની
તમારી વાત સાચી છે બા, એ માણસ બિલકુલ સારો નથી અને પાછો નફટ એના મોઢે જ સ્વીકારે છે કે હા, હું તો તારી છેડતી જ કરું છું, હું તો આવો જ માણસ છું અને હું તને જોવા અને તારી સાથે રહેવા માટે જ અહીંયા આવ્યો છું. મેં એને કહી દીધું કે તું અમારા ઘરમાંથી નીકળી જા અને ખબર નહીં બા, મને તો એમ થાય છે કે હવે એ શુંનું શું કરશે, મને તો બીક લાગે છે.
તે તારી માને વાત કરી કે નહીં?
ના બા, મને એવું લાગ્યું કે મમ્મીને વાત કરવા કરતાં હું તમને વાત કરું ને એ વધારે સારું રહેશે.
સંધ્યા, સાચું કહું, ઘરમાં છે ને હું કોઈને ગમતી જ નથી. હું કંઈક સારું કહેવા જાઉં ને તૂટી પડે છે બધાય મારા પર. તમને ખબર ન પડે, તમે તમારા જમાનાના છો, અત્યારનો શું કાંઈક ઓલું કંઈક બોલે એવો જમાનો છે. અને તમે તો બસ આમ જ બોલ્યા કરો છો, તમે હરખી રીતે રહેતા નથી, તમે બડબડ કરો. અરે પણ શું બડબડ કરું છું, જેવું દેખાય છે. મેં એમ કીધું કે ભલે એનો ભાઈ આવતો આવે, ખાય પીવે, રાત સુધી ભલે રહે, બે વખત જમીને જાય, પણ રાત રોકાવાનું ન હોય. ના, શું કામ? મારો ભાઈ કઈ ખરાબ છે? આ તારી ભાભી, મારો ભાઈ હારો જ છે, એ એવો હોય જ નહીં.
બા,
મેં કીધું કોઈના મનમાં ઘૂસી ન ગયા હોઈએ આપણે.
એમ તો છે ને ભાભી મને પૂછવા આવ્યા હતા કે સંધ્યાબેન, મારો ભાઈ અહીંયા આવે એમાં તમને કંઈ વાંધો તો નથી ને? તો ત્યારે મેં પણ એમને એમ જ કહ્યું હતું કે ના ના, તમારો ભાઈ આવે એમાં મને શું વાંધો હોય? અને બા,
અક્કલ વગરની છે તું, અક્કલ વગરની. તારે એમ કહેવાય બા કે એમ કરો. તને બહુ અભરખા હતા એનો ભાઈ આવે એટલે અહીંયા.
પણ બા, હવે મને થોડી ખબર હોય કે હવે એનો ભાઈ ખાલી ઘરમાં આવી અને આવી રીતના આવા અડપલા કરશે. આપણને શું હોય કે બીજા મહેમાન આવે એમ આ ભાઈ પણ આવીને રહીને જતો રહેશે. હું કઈ થોડી એને ઓળખતી હતી.
તું મારી વાત સમજ. આ તું જ્યારથી અણસમજુ હતી અને અહીંયા આ બધા આજુબાજુવાળા છોકરાઓ હારે રમતી, હું કોઈ દી ના પાડતી? જેમ જેમ તું મોટી થવા માંડી એમ હું તારી હારો હાર રહેતી ને. શું કામ? કારણ કે જેમ મોટા થાવ ને એમ તમારા શરીરની, તમારા મનની લાગણીઓ વધતી હોય, અને એ વખતે છે ને જેટલા દૂર રહ્યો ને એટલું સારું. એટલા માટે હું તને એકલી ક્યાંય જવાય નહોતી દેતી. જુવાન દીકરી ઘરમાં હોય અને આ બધા શેરીના છોકરાઓ મોટા મોટા થયા હોય ને, પછી એ લોકોની નજર એવી થઈ જાય.
બા, બધું તમે સમજો છો, પણ ઘરમાં કોઈ સમજવું તો જોઈએ ને. અને તમને તો ખબર છે કે મમ્મીનું ને ભાભીનું બોન્ડિંગ કેવું છે. ભાભી જેમ કે એમ મમ્મી કર્યા કરે. હવે તો મને તો એમ થાય છે કે મારે આ વાત ભાભીને કેમ કરવી?
એ તો તું કહીશ કે બા તમે સમજુ છો, એ બે અક્કલ મઠ્ઠીઓ કોઈને નથી ખબર કે એ લોકો શું કરે છે. અને તું ફરિયાદ કરવા જઈશ ને તો જોજે, તારે સાંભળવું હોય તો સાંભળજે, એ લોકો તારો વાંક કાઢશે, પણ ઓલાને નાલાયકને નહીં કહે કે તું ઘરમાંથી બહાર નીકળ.
ના ના, મને તો એવું લાગે છે કે હું ભાભીને કહીશ ને તો ભાભી મને સમજશે. હું એમને સમજી હતી તો એ મને નહીં સમજે.
આ દુનિયામાં એવું ચાલ્યું છે, એકબીજાને બધા સમજતા હોત તો આ બધા કાંડ ન થાત ને. આ રોજના આપણે બધા એના કાંડ ને આપણે બધા એના તમાશા જોઈએ છીએ ને, એ એક સમજે ને એક ન સમજે ને એને લીધે થતા હોય. પણ મારું માને કોણ? હું ઘરડી, એટલે હવે હું નકામી થઈ ગઈ ઘરમાં.
બા, આ તમારી ઉંમર અને તમારો તજુર્બો, આ તમારા અનુભવ જેટલું છે ને કોઈને કાંઈ સમજ ન પડે. પણ અમે બધા હા ચાલે ફાવે એવું બધું કરી કરીને બધું ચલાવી લઈએ. પણ હું શું કરું? હું એમ કહું છું કે હું હમણાં જ ભાભી પાસે જાઉં અને એને બધી વાત કરું.
અને તારી માની કહે છે, બહુ બહુ કૂદતી હતી કે બા તમે કયા જમાનામાં છો, ભલે આવતો અમદાવાદથી આવે છે બિચારો, રહી તો ખરું ને. લ્યો રાખો હજી, જા.
કંઈ નહીં, હું હમણાં જ જઈને ભાભીને વાત કરું.
હા જા.
હે ભગવાન, આ છોકરો બહુ હરખુડો છે હો. કેટલો ડાયો ડમરો છે. હા, આના જલ્દી લગ્ન થઈ જાય ને તો સારું. મારે ખુશીને કહેવું છે કે એના માટે એક સારી એવી ભાભી ગોતી દે, એટલે આ છોકરો આટલો બધો ધમાલ કરે છે આવડો મોટો, તો શાંત થઈ જાય. <laughs> હે ભગવાન ભગવાન. આવો.
એ મારી નવા જમાનાની વહુ.
હા બા.
હું હા બા, કઈ અક્કલ બક્કલ છે કે નહીં?
બેહન કેમ વળી? શેની અક્કલ? અને મારામાં અક્કલ હતી ને એટલે તમે તમારા દીકરાને મને પરણાવી હતી.
પણ હવે તારી અક્કલ બધી ગઈ છે.
કેમ બા, શું થયું વળી? અક્કલ
નાક વાઢ્યું તું ને કે ઓલાને ભાઈને નથી આવવા દેવાનો.
તો શું થઈ ગયું? તમે કયા જમાનામાં જીવો છો? હજી કહું છું કે બિચારો આવ્યો છે તો શું આપણા ઘરમાં કઈ જાગીને વહેલો ઉઠીને ખાઈ લેવાનો હતો?
બસ એ જ કહું છું, નવા જમાનાની વહુ. મારામાં તો અક્કલ છે નહીં, હું કયા જમાનામાં જીવું છું, મારા વિચારો કયા છે, પણ આ મારી ઉંમર, અનુભવ ને આ મારી ઘરડી આંખ જે જોઈ શકે ને એ તમે કોઈ ન જોઈ શકો.
બસ લ્યો બા, મને ખબર છે કે ઘરમાં આ આદિ આવ્યો છે એ નથી ગમ્યું, પણ આ વહુને ખબર પડશે ને તો આપણને એમ કહેશે કે મારો એક ભાઈ પણ ભારે પડે છે આ ઘરમાં. તમે કેમ નથી સમજતા?
એ આવ્યો એ નથી ગમ્યું નહીં, એ આવવાનો હતો એ નહોતું ગમ્યું. ના પાડી હતી, ના પાડ્યું તું કે બહારનો પારકો જુવાન છોકરો આપણા ઘરમાં કોઈ આવવો જ ન જોઈએ, તો એ ઘરમાં આવવા દીધો ને.
અરે પણ બા, હું તમને એમ કહું છું કે એના બિચારાના મમ્મી પપ્પા નથી ખુશીના, તો એનો ભાઈ તો કમસે કમ અહીંયા આવે ને. તમે પણ કેવો વિચાર કરો છો? વેવાય વેલા આપણા ઘરે ન આવે તો કોણ આવે?
કીધું તું ને ભલે આવતો, હવારથી આવે ને રાત સુધી એ ભલે જે ખાવું પીવું હોય, જે વાતો કરવી હોય બધી કરી લે, રાત નથી રોકાવા દેવાનો. ભસી હતી ને હું, કોઈ માયનું નહીં ને. હવે જો વાવાઝોડું આવ્યું છે ઘરમાં.
ભસીતી રાત નથી રોકાવા દેવો, વાવાઝોડું આવ્યું છે. શું કહેવા માંગો છો? શું કર્યું બિચારા આદિત્યએ?
કહું, એ તારો બિચારો આદિત્ય આપણી સંધ્યાને અડપલા કર્યા.
બા, આ શું તમે આવો આરોપ નાખો છો? મને ખબર છે કે તમને ખુશીનો ભાઈ આવ્યો આપણા ઘરે નથી ગમ્યું, એનો મતલબ એવો તો નથી ને કે તમે આવો ગંદો આરોપ આદિત્ય પર નાખો. આ છોકરો એવો કઈ લાગતો નથી, આ તમારા મનનો વહેમ હશે.
હા, કપાળ પર લખ્યું હોય કે આદિત્ય અડપલા કરવા વાળો છે અથવા નથી, હે ને? ડાચા પર લખ્યું હોય કે ઈ કેવો સારો છે ને કેવો ખરાબ છે. તને ઈ ખબર છે ને, આ સંધ્યા નાની હતી ને અહીંયા રમતી તો હું કાંઈ ન બોલતી. જેમ જેમ મોટી થતી ગઈ તો હું એની હારો હાર અહીંયા બેસતી કે કોઈ છોકરાઓ એને અડપલા ન કરે. છોકરાઓ મોટા થાય ને, છોકરો હોય કે છોકરી હોય, તો એની લાગણીઓ બદલાતી હોય. જે નાના હોય ને જે નજર હોય ને એ જુવાન થયા પછી ન હોય.
બા, તમે તો બહુ કરી હો. તમે આવી રીતના મને એમ લાગે છે ખુશીને આ પિયર મોકલી દેશો એના.
જે થવું એ થાય, પણ હવે એ છોકરો મારા ઘરમાં ન જોઈ.
ઠીક છે, બસ આ તમે આટલું બધું કહો છો ને તો હું જાણી લઈશ કે આ વાત સાચી છે, ખોટી છે, શું છે શું નહીં. પણ તમે ચિંતા કરો માં.
હજી મારા શબ્દો પર તને ભરોસો નથી? હજી તારે જાણવું છે કે આદિએ શું કર્યું ને શું નહીં? અરે કોક દી છે ને તારી ને તારી છોકરીની આબરૂના ધજાગરા ઉઠશે. રાખ હજી એને, મારા બાપનું શું જાય?
હા, એવું શું કામ વિચારો છો બા? અમને ખબર છે કે તમે ઘરના વડીલ છો અને તમે તમારા સંતાનોનું ક્યારેય ખરાબ ન વિચારો, પણ અત્યારના જમાના પ્રમાણે થોડુંક તો આપણે વિચારવું પડે ને.
આ જમાના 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 કરી કરીને જ તમે લોકોએ છોકરાઓને બગાડી મૂક્યા છે. જમાનો કોઈ દી અમારામાં હતું દી હાથમે ને એટલે છોકરી ગમે ત્યાં ગઈ હોય ને તોય ઘરે જોઈએ. અને અત્યારે હવે કહીએ તો કે લ્યો જમાનો, છોકરીઓ ફરે નહીં, આઝાદ ન રહે, ફરવા ન જાય તો કરે હું? એ શું કરે ને એ પછી ખબર પડે.
બા, આ સંધ્યાએ બધી તમને વાત કરી તો હું તો એની માં છું, એવું કંઈ કર્યું હોત તો મને જ વાત ન કરે.
બીવે છે કે તું વળી કંઈક એના પર જ આરોપ નાખીશ કે તે જ કંઈક હળી કરી હશે. પણ તને ખબર છે ને, આપણી સંધ્યા કોઈ દી ઊંચી આંખ કરીને કોઈને જોવે નહીં. અને એણે મને કીધું, મને કે બા મને ખબર છે કે હું મારી માને કહીશ ને તો ઈ નહીં માને, ભાભી એ નહીં માને, એટલે હું તમારી પાસે કહેવા આવી.
ઠીક છે બાપ, શાંતિ રાખો ને. આ જે પણ સાચું હશે ને એ વાતે ગાતે આવી જ જશે સામે.
હા તો જાઓ, વાતે ગાતે કરો કંઈક, માંડવી આવે તરત. જાઓ હવે અહીંયાથી.
ઠીક છે બા.